આપણે આજે જે ફળ ભોગવીએ છીએ, સુખ ભોગવીએ છીએ, એ આપણા વડીલોએ કરેલી ભક્તિનું ફળ ભોગવી રહ્યા છે. જો જે બીજ વાવે ને એ ફળ ખાતું નથી હોતું, ક્યાંક બીજી ત્રીજી પેઢીને ફળ મળતા હોય છે. એમ આપણા સુખના બીજ એ તો આપણા વડીલો વાવી ગયા હતા, આપણે તો ફળ ખાઈ રહ્યા છીએ. ઠાકોરજીની કૃપા આપણા પર. હંમેશા એક ભક્તે યાદ રાખવું કે આ મારા પુરુષાર્થ કે મારી બુદ્ધિનું ફળ નથી, મારા વડીલોએ કરેલા પુણ્યોનું ફળ છે. અને જ્યારે જીવનમાં ઈચ્છિત વસ્તુ ન મળે ત્યારે આપણને શું વિચાર આવે? આટલા પૈસા ઓછા પડ્યા, એમ થાય ને? આ કાર લેવી હતી, આટલા પૈસા ઓછા, આ ઘર લેવું હતું, આટલા પૈસા ઓછા મળે, આ દાગીનો લેવો હતો, આટલા પૈસા ઓછા. આપણને પૈસા ઓછા પડ્યા એ તો સમજમાં આવે છે, પણ આપણને આપણા પુણ્ય ઓછા પડ્યા એ વિચાર નથી આવતો. કારણ કે સુખ પૈસાથી નથી આવતું, પુણ્યોથી આવે છે. મારા આટલા પુણ્યો ખૂટ્યા નહીં તો મારી ઈચ્છા પૂરી થાય. જ્યારે આવો વિચાર કરશો ને ત્યારે પુણ્યો કરવાની તત્પરતા જીવનમાં આવશે. હજી જીવનમાં પુણ્યો ભેગા કરું, હજી આ હાથે પુણ્ય થાય. હાથની સફળતા એ પુણ્યોને સેવા કરવાથી જ છે, જમવાથી નથી, જમાડવાથી છે. જ્યારે જીવનમાં એ ગણિત સમજાશે ને ત્યારે જીવનનો દ્રષ્ટિકોણ બદલાઈ જશે. કઈ વસ્તુ પકડો છો જીવનમાં, સામે બધું જ આવશે. આ જીવનની યાત્રા એવી છે ને કે જીવનની યાત્રામાં બધું જ સામે આવવાનું. પાપ પણ આવશે, પુણ્ય પણ આવશે, સુખ પણ આવશે, દુઃખ પણ આવશે, સદવિચાર પણ આવશે, દુર્વિચાર પણ આવશે. આવે બધાને છે, મહાપુરુષોને આવે, પણ એ પકડે શું છે મહત્વનું એ છે. ટ્રેનમાં બેઠા હો તો બધા સ્ટેશનો આવે, તમારે ન ઉતરવાના હોય એ સ્ટેશનો આવતા હોય, પણ તમે ગમે તે સ્ટેશને ઉતરી નથી જતા. તમને તો ખબર હોય છે મારું સ્ટેશન તો આ છે. એમ આ જીવનની યાત્રામાં સામે બધું જ આવવાનું, તમે શું પકડો એ મહત્વનું છે. જો તમે ક્યાંક જતા હો બજારમાં, બે મૂર્તિ સામે પડી હોય, એક રામની હોય ને એક રાવણની હોય, અને તમને એમ કહેવામાં કે આ ફ્રી છે, તમે લઈ જાઓ ઘરમાં, તમારે બંનેમાંથી જે જોઈએ, તો તમે કઈ મૂર્તિ લો? રામની ને? પણ પછી કહેવામાં આવે કે એક મિનિટ, રામની મૂર્તિ એ પથ્થરની છે, રાવણની એ સોનાની છે, સાવ ફ્રી છે. હવે કઈ પકડો? સાચું કહેજો. મૂળ વાત એ છે. ત્યારે દ્રષ્ટિકોણ શું થઈ ગયો? પછી રામ કે રાવણ નથી દેખાતું, પછી પથ્થર અને સોનું દેખાય છે. બસ જીવનના ગણિત આ છે. એમ સાધારણ સામે આવતો વ્યક્તિ તમે એક મનુષ્ય રૂપે, માણસ રૂપે જોશો તો કદાચ રાગ, દ્વેષ, ક્લેશ, એના ગુણ અવગુણ બધું યાદ આવશે, પણ મહાપ્રભુજીના વચન યાદ રાખશો ને, પુષ્ટિ કાયેન નિશ્ચય, આ મારો વૈષ્ણવ મારા શ્રીઅંગમાંથી મેં પ્રગટાવ્યો છે, અને આ બુદ્ધિ આવશે પછી તમે એને છોડશો નહીં, પછી એને પકડી રાખશો.
જ્યારે તત્વજ્ઞાન થશે, કેવલ શરીર જુઓ છો ત્યારે તમને રાગ, દ્વેષ, વ્યક્તિના ગુણ બધું જ ખ્યાલ આવે છે. પણ જ્યારે તત્વ દ્રષ્ટિ જુઓ છો કે આ તો મારો ઠાકોરજીનો વૈષ્ણવ છે, પછી આ બધું જ વ્યક્તિત્વના સ્વભાવ બાજુમાં જતા રહે છે. મારો પ્રભુનો પ્રિય વૈષ્ણવ છે, આ રીતે એનો સ્વીકાર કરો છો. એટલે જ જીવનમાં કઈ દ્રષ્ટિ રાખીને સત્સંગ આપણને એ તો દ્રષ્ટિ આપે છે. દેખાય છે એ જોઈ લેવું એ સાધારણ મનુષ્યનું કામ છે, પણ શું જોવું જોઈએ એ વિવેક સાથે જીવવું એ વૈષ્ણવતા છે. ગંદુ પાણી પડ્યું હોય ને પી લે એ પશુ, એ વિચાર નથી કરતો આ ચોખ્ખું કરવું, ગાળવું, સ્વચ્છ કરવું. ના, તરસ લાગીને પી લે, ગમે તેવું ગંદુ પાણી છે, એ પશુ છે. ચોખ્ખું કરવાની ચિંતા કરે એ માણસ છે કે આને ગાળીને ચોખ્ખું તો કરી લો, પણ આ પવિત્ર છે કે નહીં એનો જે વિચાર કરે એ વૈષ્ણવ છે.
જય
મહાપ્રભુજી આપણને કઈ ઊંચાઈ પર સમજની, વિચારની, વ્યવહારની કઈ ઊંચાઈ પર લઈ જાય છે. એક વ્યક્તિ જુએ, માણસ જુએ, એ સાધારણ વ્યક્તિ, એનાથી કોઈ શ્રેષ્ઠી આવે, સમજદાર વ્યક્તિ, એ એના નામથી, એના ધંધાથી, એના વ્યવહારથી એને ઓળખે. પણ કેવલ ને કેવલ વૈષ્ણવતાનો વિચાર આવે, આ વૈષ્ણવ છે. આ દ્રષ્ટિ મહાપ્રભુજી આપી છે. સકલ લોકમાં સહુને વંદે, નિંદા ન કરે કે રે. આ વિચારધારા શ્રી મહાપ્રભુજી આપણને આપે છે. ઉનકે મન કી વો જાને, મેરે મન જગદીશ. આ હરિરાયજી આપણને સમજાવે છે. અને જો સમજ ઊંચાઈ પર નથી જતી તો સમજજો કે હજી સત્સંગ આત્મસાત નથી થતો.
જય
હવેલીએ ગયા પછી તમારો દૃષ્ટિકોણ બદલાયો? ગુરુના સાનિધ્યમાં આવ્યા પછી સમજ ઊંચી થઈ, મોટી થઈ? ચિંતન કરતા રહેજો કે જે રીતે પહેલા જીવતા હતા એ રીતે જ જીવો છો. ના, હું હવેલીએ જતો થયો ને ત્યારે મારી સમજણ બદલાઈ છે, મારા વિચાર બદલાયા છે, મારો દૃષ્ટિકોણ બદલાયો છે. જ્યારથી કોઈ ગુરુએ મારા જીવનમાં પ્રવેશ કર્યો છે ત્યારે ગુરુતા મારા જીવનમાં આવી છે. ગુરુ એટલે મોટો, જેની દ્રષ્ટિ મોટી હોય, જેના વિચાર મોટા હોય, જેનું આચરણ મોટું હોય, એ ગુરુ છે. અને ગુરુની આંખે જ્યારે દુનિયા જોવા લાગશો ને ત્યારે આ દુનિયા કંઈક જુદી લાગશે. તો આ વિચારધારા, આ સત્સંગનું ફળ છે કે સત્સંગ એવી સમજણ આપે છે. કેટલું ખાઈ લો છો એ મહત્વ નથી, કેટલું ખાવું જોઈએ આ વિવેક. કેટલું જાગી શકું છું મહત્વ, કેટલું જાગવું જોઈએ એ મહત્વનું છે. વિવેક એને કહેવાય કે જીવનમાં હા અને ના બંનેની વચ્ચેનો સેતુબંધ કરે. આટલું જ તો શીખવાનું છે ને, ક્યાં હા પાડવી, ક્યાં ના પાડવી. બહુ મોટા મોટા ગ્રંથો તો કદાચ આપણે સમજીએ ન સમજીએ, કમથી કમ જ્યાં ભગવાન છે ત્યાં જઈને બે ઘડી બેસી તો આવીએ.
બાકી તો ઘરેથી નીકળો તો મન બગડે એવું જ દુનિયામાં મળે. કોઈ એક સ્થાને એવા જઈને બેસો તો ખરા પાંચ મિનિટ અઠવાડિયામાં એકવાર, જ્યાં જઈને મન પવિત્ર થાય. અને એવું એક જ સ્થાન છે, એ છે પ્રભુની સ્થાન. એ પ્રભુની હવેલી છે, એ ગુરુના ચરણારવિંદ છે. એ એવા સ્થાનો છે જ્યાં બેસીને મન પવિત્ર થાય છે. આપણે જે ચર્ચા કરી રહ્યા છે ચંપારણ્યનું સ્થાન એ એવી દિવ્ય ભૂમિ છે. આજે પણ જે જે લોકો ગયા હશે એમનો અનુભવ હશે કે ચંપારણ્યની ભૂમિનું સેવન કરતા ત્યાં જતા જ આપણી હૃદયમાં કેવો આનંદ, એમ લાગે કે અહીંયાના કણકણમાં મહાપ્રભુજી બિરાજમાન છે. મહામહોત્સવ ઉજવાયો છે. જેવો ગોકુલમાં નંદ મહોત્સવ થયો હતો એવો જ નંદ મહોત્સવ મહાપ્રભુજીના આ પ્રાગટ્ય સ્થળ પર થયો છે. દોડતા જઈને ઇલ્લમ્મા ગારુજી લાલનને, શ્રી લાલન બાલ વલ્લભ રૂપે રહેલા વલ્લભને છાતીએ ચાપી લીધા છે. ચારે બાજુ જયઘોષ થયા છે. અને આમ આ સ્થાન મહાપ્રભુજી ફરી પધારીને ભાગવતજીનું પારાયણ કર્યું છે, એટલે મહાપ્રભુજીને અહીંયા બેઠકજી પણ છે. એ બેઠકજીમાં આપણે વંદન કરીએ, ધોતી ઉપરના જારી ચરસ્પર્શ કરીએ. એ સ્થાન એવું દિવ્ય સ્થાન છે. આ ચંપારણ્યના સ્થાનમાં બાજુમાં જ પ્રાગટ્યની સ્થળની પાસે મહાપ્રભુજીની ઓગણત્રીસમી જે તેત્રીસમી બેઠક, એ મહાપ્રભુજીની પ્રાગટ્યની છઠ્ઠીની બેઠક, એનું ગઈકાલે ચંપારણ્ય દર્શન કર્યા બાદ આપણે છઠ્ઠીની બેઠકજીમાં વંદન કરીએ. મહાપ્રભુજીનું પ્રાગટ્ય પછી મહાપ્રભુજી તો તૈલંગ કુલ, આ બ્રાહ્મણોનું એવું દિવ્ય કુળ છે જ્યાં સોળસે સંસ્કાર કરવામાં આવે છે. એટલે મહાપ્રભુજીના પણ સોળે સોળ સંસ્કારો આપણે ત્યાં વલ્લભ દિગ્વિજય નામનો ગ્રંથ છે, જેમાં મહાપ્રભુજીનું જીવન ચરિત્ર વર્ણન કરવામાં આવ્યું છે. ત્રણ ગ્રંથોમાં મહાપ્રભુજીના જીવન ચરિત્રનું વર્ણન મળે છે. સૌથી પહેલો ગુસાઈજીના છઠ્ઠા લાલજી યદુનાથજી, એમણે શ્રી વલ્લભ દિગ્વિજય નામનો ગ્રંથ સંસ્કૃતમાં લખ્યો છે અને એમાં મહાપ્રભુજીના જીવન ચરિત્રનું વર્ણન મળે છે. બીજું ગુસાઈજીના સેવક ગોપાલદાસ, એમણે લખ્યા છે નવાખ્યાન, વલ્લભાખ્યાન, એમાં મહાપ્રભુજીનું જીવન ચરિત્ર મળે છે. અને ત્રીજું આચાર્યો થયા દ્વારકેશજી કરીને, અને એમના મૂળ પુરુષ નામનો પદ્યાત્મક ગ્રંથ છે, કાવ્યાત્મક ગ્રંથ છે, એમાં મહાપ્રભુજીનું જીવન ચરિત્ર મળે છે. તો આ ત્રણેય ચરિત્રોને જોતા જોતા આપણે બેઠક ચરિત્રનું અવલોકન કરતા હોઈએ છીએ. તો અહીંયા છઠ્ઠીના બેઠકજી મહાપ્રભુજી પ્રગટ થયા એટલે રાજસ્થાનના બે સંતો હતા, એમને એમ થયું કે અમારે વ્રજલીલાના દર્શન કરવા છે અને અમને આ નેત્રોથી પ્રગટ રૂપે ઠાકોરજીની લીલાના દર્શન કઈ રીતે થાય. અને ત્યારે ત્યાં એમને આજ્ઞા થઈ કે ચંપારણ્યમાં સાક્ષાત પ્રભુના મુખારવિંદ રૂપ શ્રી વલ્લભનું પ્રાગટ્ય થયું છે, તમે ત્યાં જશો તો એમની કૃપાથી તમને પ્રગટ વ્રજલીલાના દર્શન થશે. આવ્યા છે બંને.
મહાપ્રભુજીની બેઠકજીમાં વંદન કર્યા છે, વિનંતી કરી છે. બ્રહ્મચારી માધવાનંદજી અને મુકુંદરાયજી શરણે આવ્યા, વંદન કર્યા, સ્વરૂપના બાલ સ્વરૂપના દર્શન કર્યા અને મહાપ્રભુજીની કૃપાથી એમને ચંપારણ્યમાં જ સાક્ષાત બ્રજલીલાના દર્શન થયા. સાક્ષાત જાણે વ્રજ ઊભું થઈ ગયું. જો આજ ગુરુની કૃપા છે. બે અંતરાયો દરેકને લાગેલા છે, એક અંતર અને બીજો અંતરાય. આ બે વસ્તુને કારણે ભગવત દર્શન થતા નથી. આપણે ત્યાં પુષ્ટિ માર્ગમાં એમ નથી માનતા કે મર્યા પછી ભગવાન મળશે કે ભગવાન મર્યા પછી દેખાશે. ના, આપણે ત્યાં તો વારે ઘડીએ એ જ વાત આવે છે, જીતા જીવંત આજ આંખેથી આપણે ભગવત દર્શન કરીને જવું છે. આપણે ત્યાં મર્યા પછી ભગવત પ્રાપ્તિની વાત નથી, જીતા જીવંત અનુભવની વાત છે. અને આજે પણ અહીંયા બેસેલા કે કેટલા લોકોના પ્રગટ અનુભવ છે કે જેણે પ્રભુની કૃપાના દર્શન કે કેટલા પ્રકારના અનુભવ થયા છે. આપણા માટે ભગવાન એ કોઈ કલ્પનાનો વિષય નથી કે એને સાબિત કરવો પડે, એને લોજિક આપવા પડે. આપણા બધાના નાના મોટા અનુભવો છે. અહીંયા બેસેલા દરેકના, દરેકનો નાનો મોટો કોઈક ને કોઈક, એ મહાપ્રભુજી માટેનો હોય, ઠાકોરજી માટેનો હોય, યમુનાજી માટેનો હોય, વ્રજનો હોય, ગિરિરાજજીનો હોય, કોઈક ને કોઈક અનુભવ આપણા બધાનો છે. એટલે પ્રભુ આપણા માટે પ્રત્યક્ષ અનુભવ રૂપ છે, કલ્પના રૂપ નથી. પુષ્ટિ માર્ગની એ વિધા છે કે આ જ દેહમાં ભગવત દર્શન કરવા. બાકી તો ધ્યાન માર્ગમાં આપણે બધા કહીએ આંખો બંધ કરો ને આમ કરો, પેલું કરો, અંદર જાઓ અંદર જાઓ, પણ અંદર જવું ક્યાં? હરિરાયજી તો કહે છે કે હાડ માંસ કી કોટડી ને ભીતર ભરી ભંગાર. આ તો પેકિંગ સારું છે, બાકી અંદર કાંઈ જોવા જેવું નથી. અને અંદર જ જોવું હોત તો બહાર જુએ એવી આંખો શા માટે ઠાકોરજી આપે? જો અંદર જ સાંભળવું હોત તો બહાર સાંભળી એવી કાન શા માટે આપે? આપણે તો સાકાર બ્રહ્મવાદ, આપણે તો એ શ્યામ સુંદરના સુંદરતાના મધુરતાના અનુભવ કરવા છે. આ નેત્રોથી એને નિરખવો છે, આ કર્ણથી એની વેણુ સાંભળવી છે, આ જીહ્વાથી એના અધરામૃતનો આસ્વાદ કરવો છે. આપણે તો હાથના સ્પર્શથી એને ગોદમાં લેવો છે. પુષ્ટિ ભક્તિની તો આ સફળતા છે. જે રીતે વ્રજભક્તોએ કૃષ્ણને માણ્યો એ રીતે માણવાનો માર્ગ એટલે પુષ્ટિ માર્ગ. આ સીધી સાદી ભાષા. જે રીતે વ્રજવાસીઓએ કૃષ્ણનો આનંદ લીધો એ રીતે આનંદ લેવો, એ વિધાનું નામ પુષ્ટિ ભક્તિ. બસ એ રીતે જ્યારે આનંદ માણશો ત્યારે આ જ દેહથી ફળ દશાનો અનુભવ કરશો. તો મહાપ્રભુજીની કૃપા. તો બે અંતર અને અંતરાય. અંતર ત્રણ પ્રકારના હોય, હમણાં બહુ વિસ્તાર નથી કરતો, પણ જેમ સમયનું અંતર હોય, હજારો વર્ષ પહેલા પ્રભુ થયા, હવે કેમ અનુભવાય? યા સ્થાનનું હોય, આપણે અહીંયા છીએ ને વ્રજ ત્યાં છે. તો શું ભક્તિ માર્ગમાં ભગવદ અનુભવમાં સમયનું કે સ્થાનનું અંતર અસર કરે? તો કે ના.
તો અંતર નથી નડતું તો અંતરાય નડે છે. આપણા કર્મોના અંતરાય હશે. અનેક અનેક કર્મો કરતા કરતા આવ્યા અને કર્મોના અંત કાળ, કર્મ અને સ્વભાવ, આ ત્રણ બંધન માનવામાં આવે છે. તો એનું છે તે દૂર કેમ થાય? તો કે ગુરુ કૃપા દ્વારા અંતર અને અંતરાય બંને દૂર થઈ જાય છે.
જય.
અને એનું પ્રગટ પ્રમાણે વલ્લભાખ્યાન છે. નવ વર્ષના ગોપાલદાસ ગુસાઈજી પાસે આવ્યા છે, ગુંગા છે, બોલી પણ શકતા નથી. અને ગુસાઈજીની કૃપા થઈ, જે બોલીએ શકતું નથી એ વેદ વેદાંતોની ગાથાને ગાય છે. ગુસાઈજી પ્રગટ થયા એ ક્ષણોને ગાય છે. પોતે તો બાળક છે, આટલા વર્ષ પૂર્વ ગુસાઈજી પ્રગટ થયા એની કથા ગાઈ રહ્યા છે. આ પોષ મધ્યાને એની આંખની સામે લીલા દેખાય છે. મહાપ્રભુજીના ચરિત્ર ગાય છે. અને હજી ગુસાઈજીના જે લાલજીઓ નથી થયા એ ભવિષ્યની કથા પણ ગાઈ રહ્યા છે. કૃપા થાય તો ભૂત ભવિષ્ય એ બંને વર્તમાન બની જાય. નયનન પ્રગટ લીલા દિખાવે, જે થવાનું છે, જે થઈ ગયું છે એ આંખની સામે થવા લાગે. આને કહેવાય કૃપા. નવ વર્ષના ગોપાલદાસ, જે થઈ ગયું છે, જે થવાનું છે એ બધું આંખોની સામે છે.
તે પ્રગટ્યા
મોટા મોટા ઋષિ મુનિઓ એમને પણ જેને ગોલોક ધામના દર્શન થતા નથી, ગુસાઈજીએ કૃપા કરીને ચરવિત તાંબુલ આપ્યું, પ્રગટ ગોલોક ધામના દર્શન.
જ્યાં શ્રી વૃંદાવન આદિ અચળ શશી શરદ રેણ બહુવેશ. વન દેવી પદ કુમકુમ મુખ સુખ પરસે રંગ વિશેષ.
પ્રગટ ગોલોક ધામના દર્શન થઈ રહ્યા. ત્યાં કઈ રીતે યમુનાજી વહે છે, કઈ રીતે ગિરિરાજજી છે, કઈ રીતે વ્રજભક્તો લીલા કરે છે, જ્યાં મહારાસ ચાલી રહ્યો છે એ મહારાસના દર્શન ગોપાલદાસ.
જ્યાં સરિતા ચામી ઉભય સોપા.
તો જે વાત કરી રહ્યો છું, ગુરુ કૃપા અંતર અને અંતરાય બંનેને કાપી નાખે. અને આવા તો અનેકવિધ પ્રસંગો, એ મહાપ્રભુજીના ચરિત્રના જુઓ, ગુસાઈજીના ચરિત્રના જુઓ, આજ ભૂતલ ઉપર આજ કલયુગમાં પ્રગટ લીલાના દર્શન કરાવ્યા છે.
જય.
અને થઈ શકે છે. ભગવાન શાશ્વત છે, ભગવાનની લીલા શાશ્વત છે, ભગવાનનું ધામ શાશ્વત છે, ઇટર્નલ છે, ઇટર્નલ શાશ્વત એટલે કે આજે પણ થઈ રહ્યું છે. અને જો આજે પણ થઈ રહી છે લીલાઓ, તો આજે પણ દર્શન થઈ શકે છે. આજે પણ જો કૃષ્ણ છે તો આજે એ દેખાઈ શકે છે. આજે પણ એ રાસ થઈ રહ્યો છે તો આજે એનો અનુભવ થઈ શકે છે. આ ફિલોસોફી એ પુષ્ટિ માર્ગની છે.
અને જ્યારે એમાં આપણે દ્રઢ ભાવ રાખીએ છીએ ત્યારે એનો અનુભવ થઈ શકે છે. તો મહાપ્રભુજીની કૃપા થકી આ બંનેને ભગવદ લીલાના દર્શન થયા, વ્રજ લીલાના દર્શન થયા છે. છઠ્ઠીની બેઠકજીમાં મહાપ્રભુજીના છઠ્ઠીનો ઉત્સવ મનાવવામાં આવે. જો આપણે ત્યાં છ દિવસ થાય ને બાળકને, ત્યારે છઠ્ઠી પૂજન કરવામાં આવે. ઠાકોરજીને પણ જન્માષ્ટમી સમયે છઠ્ઠી પૂજન થાય. વૈષ્ણવ યા સમસ્ત જે સનાતન વૈદિક ધર્મને માને છે એને આ બધા વિધાનો કરવા જોઈએ, પાળવા જોઈએ. આપણે ત્યાં આપણા ઉજવાતા પ્રસંગો અને એ પ્રસંગો લૌકિક રૂપે આનંદ પ્રમોદ થાય તો બહુ સારી વાત છે, થવું જ જોઈએ, બહુ સારામાં સારી રીતે ઉજવવા જોઈએ. ઘણા લોકો આટલો લગ્નમાં ખર્ચ કરવા, અરે પૈસાવાળા વાપરશે નહીં તો બધા સુધી પહોંચશે કઈ રીતે? એટલે પૈસો તો ફરતો રહે જ સારું છે. ખૂબ આનંદ પ્રમોદથી ઉજવો ને ક્યાં ના છે. પણ સાથે સાથે બે વસ્તુ યાદ રાખો. એક, વૈદિક વિધાન. આપણે વિધિ વિધાનોનો તિરસ્કાર કરી દઈશું, સ્વીકાર નહીં કરીએ તો ધીરે ધીરે આ વૈદિક સંસ્કારો લુપ્ત થઈ જશે. ભલે થોડું કરો, પણ વૈદિક વિધાન બ્રાહ્મણને બોલાવીને કરો, વેદ મંત્રો દ્વારા આશીર્વાદ ગ્રહણ કરો, જેથી આપણા આ બધા સંસ્કારો જીવંત રહે. અને બીજી વાત, જ્યારે પણ સારો પ્રસંગ હોય ત્યારે ઠાકોરજીને પહેલા યાદ કરવા. પ્રભુનો મનોરથ કરીએ, પ્રભુને દંડવત કરીએ, પ્રભુનું સ્મરણ કરીએ, ઠાકોરજી સંબંધી કોઈ મનોરથ કરે. આ રીતે આપણા પ્રસંગો ઉજવવાનો પ્રકાર એ આપણા માર્ગમાં છે, આપણી સંસ્કૃતિમાં છે. એટલે જ્યારે પણ આપણે ત્યાં કોઈ સારો પ્રસંગ આવે, સૌથી પહેલા ઠાકોરજીને યાદ કરવા. બીજી વાત, આપણે ત્યાં કોઈ પણ બ્રાહ્મણ જે જાણકાર હોય વૈદિક વિધાનના, કંઈ પણ વિધિ જરૂર કરાવવી. જ્યારે આપણે વિધિ નથી કરાવતા ત્યારે બ્રાહ્મણોનું પોષણ નથી થતું, પોષણ નથી થતું તો એ વેદ ભણવાનું છોડી દે છે, અને છોડી દે છે તો વેદો લુપ્ત થઈ જાય છે. અને એટલા માટે વિધિ વિધાનો કરવા. જ્યાં જ્યાં બ્રાહ્મણોના સંસ્કાર કેન્દ્રો આદિ ચાલતા હોય ત્યાં પણ આપણે જે પણ સહાયતા, જેથી બ્રાહ્મણો વેદને ભણે એનો પ્રયાસ આપણે કરવો. તો આ પ્રકારના વિધિ વિધાનો આપણા જીવનમાં થોડું ઘણું પરિવર્તન કરી અને આ બધું જો સ્વીકારતા રહીશું તો આ બધું જીવંત રહેશે. ધર્મની ગ્લાનિ કેમ થાય છે? કોઈ આસુરી વૃત્તિઓ ધર્મની હાનિ નથી પહોંચાડતા, પણ સમાજમાં સજ્જન લોકો ધર્મના વિધિ વિધાનોને પડતા મૂકી દે ત્યારે ધર્મની હાનિ થાય છે. આપણે પ્રભુને યાદ ન કરીએ, આપણે વૈદિક વિધાનોને સ્વીકૃત ન કરીએ તો આની હાનિ થવા લાગે. એટલે આપણે લોકોએ જ આમને જીવંત રાખવાનું છે, આપણા પ્રસંગોમાં આ બધું વણીને. તો મહાપ્રભુજી પોતે આચાર્ય છે, એટલે છઠ્ઠી આદિનો પ્રસંગ મહાપ્રભુજીના જીવન ચરિત્રમાં એ પ્રસંગ આવે છે કે મહાપ્રભુજી વેદાભ્યાસ કરવા માટે પધાર્યા છે, મહાપ્રભુજી ગાયોની સેવા કરે છે. એવું કહેવાય પ્રાચીન સમયમાં બાળકની પરીક્ષા કરવામાં આવતી. બાળક નાનું હોય ને તો એની આગળ તરાજુ રાખે, પછી એક કાગળ અને ખડીયો રાખે, હથિયાર રાખે, સાવેણી આદિ રાખે, એવી જુદી જુદી વસ્તુઓ રાખે અને પછી બાળકને છૂટું મૂકવામાં આવે. અને એ જઈને પહેલી વસ્તુ જેને પકડે ત્યારે માનવું કે આ મોટો થઈને આવું કંઈક કાર્ય કરશે, એ વેપારી થશે, એ વિદ્યાભ્યાસ કરશે, કઈ રીતે કાર્ય. તો મહાપ્રભુજીના ચરિત્રમાં એવું વર્ણન આ બધું મૂક્યું અને મહાપ્રભુજીએ જઈને સૌથી પહેલા કાગળ અને ગ્રંથને પકડ્યો. જાણી ગયા પિતાશ્રી કે આ તો વેદોના અધ્યયન કરવા વાળા છે. સહજમાં ચોસઠ દિવસમાં ચોસઠ વિદ્યાને આપે પ્રાપ્ત કરી અને બાલ સરસ્વતીનું સન્માન આપને મળ્યું. બાલ અવસ્થામાં બાલ સરસ્વતીનું સન્માનિત મહાપ્રભુજીને કરવામાં આવ્યા. આ બધા ઘણા બધા પ્રસંગો મહાપ્રભુજીના જીવન ચરિત્રમાં વર્ણાયેલા છે. તો આ છઠ્ઠીની બેઠકજીમાં આપણે મહાપ્રભુજીને વંદન કરીએ અને મહાપ્રભુજીને ત્યાં પ્રણામ કરી ધોતી ઉપરના ધરી બોલો શ્રી વલ્લભાધીશ.
દેશ કી જય.
ચોત્રીસમી બેઠક શ્રી જગન્નાથપુરીમાં મહાપ્રભુજીની. તો મહાપ્રભુજીના બેઠકજીના એક એક સ્થાનોમાં રોજ બાર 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 બેઠકજીને વંદન કરતા કરતા કાલે ચોર્યાસીમાં બેઠકજી સુધી આપણી યાત્રા પહોંચશે. ગઈકાલે જે દર્શન કર્યું હતું એ ચંપારણના પ્રાગટ્યના બેઠકજીના દર્શન પર નંદ મહોત્સવ મહાપ્રભુજીના પ્રાગટ્યનો ઉત્સવ કરતા કરતા આપણે કથાને વિરામ તરફ લઈ ગયા હતા. છઠ્ઠી છઠ્ઠીની બેઠકજી ચંપારણ્યમાં પ્રાગટ્ય બેઠકની પૂર્વમાં જ આવે છે અને છઠ્ઠીની બેઠકજીમાં આપણે મહાપ્રભુજીને વંદન કર્યા. આગળ ચોત્રીસમી બેઠક શ્રી જગન્નાથપુરીમાં મહાપ્રભુજી બિરાજે છે. પ્રાય લોકો યાત્રામાં જતા હોય તો કે ચંપારણ જગન્નાથપુરીની યાત્રામાં જઈએ છીએ. ચંપારણ જાય તો ત્યાંથી જગન્નાથપુરી પણ જઈને આવે. આ બહુ વિશેષ સ્થાન છે જગન્નાથપુરી, કારણ ચાર ધામ જે ભારત વર્ષના હિન્દુ ધર્મના છે એમાંનું એક પ્રધાન સ્થાન એ જગન્નાથજી છે. અતિ પ્રાચીન મંદિર આ જગન્નાથજીનું છે. આપણા ચાર ધામ, ઉત્તરમાં બદ્રીનાથ, પૂર્વમાં જગન્નાથ, પશ્ચિમમાં દ્વારિકાનાથ અને દક્ષિણમાં શ્રી રંગનાથ. ઘણીવાર લોકો બાલાજી માનતા હોય છે કે રામેશ્વર કહેતા હોય છે, પણ જેમ ચાર વિષ્ણુના ધામ છે એમ ચાર શૈવના ધામ છે. તો એ ચાર, જેમ કેદારનાથ, ભુવનેશ્વર, અહીંયા સોમનાથ અને દક્ષિણમાં રામેશ્વર, એ મહાદેવજીના ચાર ધામ કહેવામાં આવે. એમ વિષ્ણુના ચાર ધામમાં દક્ષિણમાં શ્રી રંગનાથ આવે છે, શ્રી રંગજી. તો આમ પૂર્વમાં જગન્નાથજીમાં જગન્નાથ ભગવાન બિરાજમાન છે અને જગન્નાથજીનું એ સ્વરૂપ અતિ પ્રાચીન મંદિરોમાંનું એક મંદિર છે. શ્રી મહાપ્રભુજીને વિશેષ લગાવ જગન્નાથજી સાથે રહેલો છે અને ખાસ જગન્નાથજીની આજ્ઞાથી જ આપણે ત્યાં રથયાત્રાનો પણ ક્રમ સેવાના ક્રમમાં કરવામાં આવે છે. મહાપ્રભુજી પધાર્યા જગન્નાથજીના મંદિરમાં દર્શન કરવા માટે. એકાદશીનો દિવસ હતો અને જગન્નાથજી જાઓ એટલે ત્યાં સખડી પ્રસાદનો વિશેષ મહાત્મ્ય કહેવામાં આવે છે. જો આપણે ત્યાં દૂધઘર, અનસખડી અને સખડી આમ સામગ્રીને ત્રણ પ્રકારમાં, અને ચોથું જો ફલાર એમ પણ કહી શકાય, યા નાગરી જે શેકીને થાય, જુદા જુદા ભેદ માનવામાં આવે છે. જે દૂધથી જ બને એ દૂધઘર કહેવાય, જે ઘીમાં શેકીને બને કેવલ એ નાગરી કહીએ છીએ.
એ રીતે અનસખડી, જે ઘીમાં ખાંડ અને લોટ આદિની વસ્તુ ભેગી કરી અને જે બનાવવામાં આવે એને અનસખડી કહીએ, જે મઠડી, બુંદી આદિ. અને સખડી એટલે જેમાં અનાજ હોય, તેલ હોય, મીઠું હોય અને વરાળથી જેને બાફવામાં આવે, એ બધા સખડીના ક્રમમાં આવે છે. એટલે આપણે ત્યાં સામગ્રીના આ સૂક્ષ્મ ભેદ અને એની પાછળ પણ જુદી જુદી ભાવનાઓ છે. તમે લોકો હવે ફાઈવ કોર્સ મિલ આવા જુદા જુદા ખાતા થયા ને, હમણાં પુષ્ટિ માર્ગમાં તો બહુ જૂના ટાઈમથી છે. તમે ટેબલ પર ખાતા હવે થયા કે ડાઇનિંગ ટેબલ પર. પુષ્ટિ માર્ગમાં તો ઠાકોરજીને ભોજનની પાટ વર્ષોથી આવે છે. તમે ચમચીમાં હવે ખાતા થયા, અમારે તો પાંચસો વર્ષથી જુદી જુદી ચમચો ઠાકોરજી આગળ મુકાય. અને કેટલું બધું ડિસિપ્લિન કે દૂધઘર સખડીના હાથ અનસખડીમાં ન લાગવા જોઈએ, અનસખડીના હાથ દૂધઘરમાં ના લાગવા જોઈએ, હાથ ધોવા જવું પડે, આખું એનો પણ ભેદ. તો આપણે ત્યાં તો પુષ્ટિમાર્ગીય સેવા ક્રમમાં તો ઘણું બધું જો એડવાન્સ જોવા જાવ તો પ્રાચીન સમયથી છે. કોઈ વસ્તુ કઈ રીતે મુકાય, દૂધઘર કઈ બાજુ આવે, અનસખડી કઈ બાજુ આવે, સખડી કઈ રીતે ધરવામાં આવે, એનો કોર કઈ રીતે સાનવામાં આવે, કેટલી બધું સુંદર વ્યવસ્થિત આપણે ત્યાં તો છે. પાછું મુખવસ્ત્ર હોય, આખું આપણે એમ માનીએ છીએ કે હવે આ બધું હવે એડવાન્સ મોડર્નમાં, બાકી પુષ્ટિ માર્ગના જો ભોજનને ક્રમ તમે જોવા જાઓ તો તમને એમ લાગે કે હજી ઘણા પાછળ છો તમે લોકો, એટલું બધું એડવાન્સ છે. કારણ કે તમારા બધાના હાથ ગમે તે વસ્તુના ગમે તેમાં લાગી જાય. પુષ્ટિ માર્ગમાં તો ટચે ના કરાય, ના સકડીના હાથ એ અનસકડીમાં નહીં, અનસકડીના હાથ, કારણ કે એનો ટેસ્ટ, એની સ્મેલ એમાં જતી રહે. એટલું બધું ચોકસાઈ પૂર્વકની વ્યવસ્થા પુષ્ટિ માર્ગના સાડા પાંચસો વર્ષોથી છે. લીલો મેવો પણ ધર્યો હોય તો કઈ રીતે સાજીને શણગારીને ધરાય. જો કાલે પણ મનોરથ કેટલો સુંદર હતો, સુંદર લીલા મેવાની કેવી સુંદર રીતે એને સજા કરીને ઠાકોરજી આગળ ધરવામાં આવે, કઈ રીતે હાથ ખાસા કરવામાં આવે, આખો કેટલો સુવ્યવસ્થિત ક્રમ પુષ્ટિ માર્ગનો. આજે દુનિયાભરના મોટા મોટા શેફ ભલે હોય, પણ પુષ્ટિ માર્ગની સામગ્રીની તમે ગ્રંથો જુઓ ને તો ઘણી સામગ્રીના એવા નામ હશે કે એમને સાંભળ્યા નહીં હોય.
જય
ખાલી બેસન, ખાંડ અને ઘી મેળવીને કેટલી વસ્તુ બનાવી શકાય, મેદો મેળવીને કેટલી વસ્તુ બનાવી શકાય, એની કલ્પનાય ના. એવો ક્રમ પુષ્ટિ માર્ગની સામગ્રીઓનો ક્રમ છે. તો કેટલું બધું સમૃદ્ધ એક કલા રૂપે, એક સામગ્રી રૂપે આપણો પુષ્ટિ માર્ગ છે. તો ઘણી બધી ચર્ચાઓ એની કરી શકાય. અહીંયા આ ત્રણ તો જે વાત કરતો હતો મૂળ કે જગન્નાથપુરીમાં સખડી પ્રસાદ એટલે કે ભાતનો, દાળ ભાત ત્યાં ત્યાં શું કે સાત હાંડી કરે, હાંડિયાનો પ્રસાદ, અને અગ્નિ નીચે કરે, એટલે સૌથી પહેલી હાંડી ઉપર જે હોય ને એ પાકે, પછી એની નીચેની પાકે, પછી એની નીચેની પાકે, અને છેલ્લી જે અગ્નિ પાસે હોય ને એ છેલ્લે પાકે.
એ રીતે આખો હાંડાનો ક્રમ ત્યાં કરવામાં આવે છે. સખડી ઠાકોરજીને આરોગાવવામાં આવે છે. અને એકમાત્ર એવી જગ્યા જગન્નાથપુરી છે કે જ્યાં જગન્નાથજીનો સખડી પ્રસાદ મહાપ્રભુજીની બેઠકજીમાં ધરી અને વલ્લભકુલને લેવડાવી શકાય છે. ત્યાં આરોગે છે, કારણ કે ઠાકોરજી મહાપ્રભુજીએ પોતે સખડી પ્રસાદ જગન્નાથજીનો લીધો હતો. એટલે ત્યાં એકમાત્ર જગ્યા એવી છે કે ત્યાં મહાપ્રભુજી સખડી આરોગે છે. અને ઇતિહાસના ક્રમમાં પણ, બેઠકજીના ક્રમમાં પણ એવું છે, મહાપ્રભુજી ત્યાં પધાર્યા, જગન્નાથજી ભગવાનના દર્શન કરવા માટે પધાર્યા. પ્રભુ અતિ પ્રસન્ન થયા અને મહાપ્રભુજી ત્યાં ઊભા ઠાડા હતા, એટલામાં કોઈ આવી અને મહાપ્રભુજીના હસ્તમાં સખડી મૂકી ગયો, પ્રસાદ મૂકી ગયો. અને હતો એકાદશીનો દિવસ. હવે એકાદશી કરી છે એટલે સખડી લેવાય નહીં અને ઠાકોરજીના પ્રસાદનો અનાદર કરાય નહીં. હાથમાં કોઈ મૂકી ગયું એને એકદમથી ના નથી, ભલે તમે લો ન લો, પણ એકવાર હાથમાં લઈને સ્વીકૃત કરી લેવું જોઈએ, એનું અપમાન ન કરાય. હવે એકાદશી છે, શું કરવું? તમને પણ એકાદશીના દિવસે કોઈ ઠાકોરજીનો સખડી પ્રસાદ આપી દે, એકવાર લઈને ભલે તમે મૂકી દો, રાખી લો. મહાપ્રભુજી તો સત્ય પ્રતિજ્ઞ છે અને આપણા બધા માટે એક આદર્શ સ્થાપિત કરનારા છે. એટલે એકાદશીના દિવસે સખડી ધરી તો ગયું, મહાપ્રભુજીને થયું શું કરવું? જો મૂકી દઉં તો પ્રભુનો અનાદર થાય અને ગ્રહણ કરું તો એકાદશીનો ભંગ થાય. એટલે ઇતિહાસ એમ લખે છે, આખો દિવસ, આખી બપોર, આખી રાત મહાપ્રભુજી મંદિરમાં આ રીતે જ હાથ કરીને ઠાડા રહ્યા. અને આજે પણ જો ત્યાં પંડાજી પાસે જાઓ ને તો દિવાલમાં મહાપ્રભુજીના ઉંગલીના નિશાન છે આજે પણ, કે અહીંયા મહાપ્રભુજી ઠાડા હતા અને ત્યાં એ છાપ પડી ગઈ છે મહાપ્રભુજીના હસ્તની. આખી રાત્રિ ઠાડા રહ્યા અને પછી મહાપ્રભુજીએ બારસ લાગી ત્યારે સખડીનો પ્રસાદ ગ્રહણ કર્યો.
જય
આવા શ્રી મહાપ્રભુજી આપણને વિવેક શીખવાડે છે, આદર શીખવાડે છે. મહાપ્રભુજીની આજ્ઞા છે જયંતિ વ્રત આજે, પણ જયંતિ વ્રત ઉત્સવાંતે પારણા, ઉત્સવ થઈ જાય પછી પારણા થઈ જાય. જેમ પંચામૃત થઈ ગયા ઠાકોરજીના એટલે પછી પારણા થઈ ગયા, કારણ કે ઉત્સવનો ક્રમ થઈ ગયો. તો આ પ્રકારના વિધાનો આપણે ત્યાં છે. મહાપ્રભુજી એ સ્વયં આપ સેવા કરી શીખવે શ્રી હરિ, અથવા જન શિક્ષા કૃતે કૃષ્ણ ભક્તિ, મહાપ્રભુજીનું એક નામ છે.
જય
પોતે કરી આપણને શીખવાડે છે. બાકી આપને કરવાની જરૂર નથી, આપ તો સાક્ષાત ભગવદ રૂપ છો. આપને આ બધા નિયમો પાળવાની શું જરૂર, આપને આ બધું કરવાની શું જરૂર? પણ આપણા લોકોને શીખવાડવા માટે મહાપ્રભુજી પોતે કરે છે. અને આ રીતે બારસ સુધી મહાપ્રભુજી ઠાડા રહ્યા, સખડી પ્રસાદ ગ્રહણ કર્યો. એટલે આજે પણ એ સખડી આપણે ત્યાં આરોગવાનો ક્રમ જગન્નાથપુરીમાં છે. અહીંયા અહીંયાના રાજા બહુ ધર્મશીલ હતા. એમની સભામાં અનેક વિદ્વાનો અને બ્રાહ્મણોને રાખ્યા. મહાપ્રભુજી પધાર્યા, સમાચાર મળ્યા કે અહીંયા રાજા બધા જ વિદ્વાનોનો શાસ્ત્રાર્થ કરાવી રહ્યા છે અને ચાર પ્રશ્ન એમની પાસે છે અને એના ઉત્તર શોધી રહ્યા છે.
અને ચાર પ્રશ્ન, સૌથી મોટા દેવ કોણ, સૌથી મોટો ગ્રંથ કયો, સૌથી મોટું મંત્ર કયું અને સૌથી શ્રેષ્ઠ કર્મ કયું? આ ચાર પ્રશ્નો રાજાએ વિદ્વાનો આગળ મૂક્યા છે અને બધા જ પોતપોતાના પ્રમાણો આપીને સાબિત કરવાની કોશિશ કરે છે. કોની આરાધના, કોની ઉપાસના કરવી, એમ પોતાના માટે ચાર પ્રશ્નો રાજાએ વિદ્વાનોની આગળ મૂક્યા છે. અને જ્યારે શાસ્ત્રાર્થ ચાલી રહ્યો છે ત્યારે મહાપ્રભુજી પોતે વિદ્વાનોની મધ્યમાં પધારે છે. મહાપ્રભુજીને જોઈને મહારાજ બહુ પ્રસન્ન થયા, સ્વાગત કર્યું છે મહાપ્રભુજીનું અને કહ્યું છે, આપ માયાવાદનું ખંડન કરીને બ્રહ્મવાદની સ્થાપના આપે કરી છે, આપ આના ઉત્તર આપો. ત્યારે મહાપ્રભુજીએ કહ્યું, અમે ઉત્તર આપી શકીએ એમ છે, પણ કદાચ હું ઉત્તર આપીશ તો તમને ભરોસો નહીં આવે, વિદ્વાનોને એના પર વિશ્વાસ નહીં બેસે. એમ કરો, આનો જવાબ જગન્નાથ ભગવાન પોતે આપશે, એમને વિનંતી કરો. અને ઇતિહાસ એમ લખે છે એ પ્રસંગમાં કે સ્વયં જગન્નાથ ભગવાનની આગળ કાગળ અને કલમ મૂકવામાં આવ્યા અને કપાટ દ્વાર બંધ કરવામાં આવ્યા મંદિરના. અને મહાપ્રભુજીએ કહ્યું કે આનો જવાબ તો સ્વયં પરમાત્મા પોતે આપશે. બધા જ વિદ્વાનો એકત્રિત થયા છે. બીજા દિવસે મંદિરના દ્વાર ખોલવાની તૈયારી છે અને જ્યાં રાજાએ દ્વાર ખોલ્યા એ કાગળ અને કલમમાં એક શ્લોક લખ્યો હતો ભગવાન, એકમ શાસ્ત્ર દેવકી પુત્ર ગીતમ એકમ દેવો દેવકી પુત્ર એવ મંત્રોપેકસ્તસ્ય નામાની યાની કર્માપેકમ તસ્ય દેવસ્ય સેવા.
જય.
આ એક શ્લોક સ્વયં જગન્નાથ ભગવાને લખેલો કાગળ ઉપર મળે અને એ શ્લોક મહાપ્રભુજીએ પોતે તત્વાર્થ નિબંધમાં લખ્યો છે, જે ભગવાને પોતે લખ્યો. કેટલાક વિદ્વાનોએ પ્રશ્ન જગાવ્યા અને મહાપ્રભુજીએ કહ્યું કે જે ભગવાનની વાણીમાં પ્રશ્ન કરે એ તો એનો પિતાનો પુત્ર નહીં હોય. અને એની સાબિતી કરી. અનેક પ્રકારની ચર્ચાઓ ત્યાં ચાલી છે. અને ત્યારે સ્વયં જગન્નાથ ભગવાને લખેલા શ્લોકને રાજાએ સ્વીકૃત કર્યો, એકમ શાસ્ત્ર દેવકી પુત્ર ગીતમ.